નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારા ફાર્મની અંદર ખેડૂતો મુલાકાતે આવે છે તો એમનો પરિચય થોડો લઈ લઈએ. તમારો પરિચય?
પટેલ જેતસીભાઈ સવાભાઈ, વડગામડા, તાલુકો થરાદ.
થોડું ઉતવાળું બોલો.
હા.
બોલો ભાઈ.
પટેલ નરેશભાઈ વાઘાભાઈ, ગામ વડગામડા, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ.
હા.
અચ્છા, તમે બધા એક જ ગામના?
બધા વાવ કરે.
હા, બધા એક જ ગામના.
આ પડાદર.
તમે એક જ ગામના.
બધા એક જ ગામના.
તમે?
બધા એક જ વડગામડા. આ વડગામડા, આ
વડગામડા,
એ પડાદર ને વડગામડા બે ગામ,
પડાદર એટલે બાજુનું ગામ.
બાજુના ગામ
હા,
બે ગામ.
છે.
બાજુના.
હવે તમે લગભગ 150 કિલોમીટર છે ને આપણા,
હા, 150 ખરા.
ખરા, 150.
તો તમારા આજુબાજુમાં તો હરગો 2-3 વર્ષથી તો વાવેતર થાય જ છે, મને અંદાજ છે ત્યાં સુધી.
હા, થાય.
હા, થાય છે.
તો આજુબાજુમાં કોઈના જોયા છે ને?
હા, જોયું.
હા, જોયા.
જોયા? એ તમે જોયું અને આટલે જોવાયા, શું ફરક લાગ્યો તમને?
હમણાં અહીં સારું લાગ્યું. અહીં બધું રાત દી આમ તમારો ફોરમમાં બધું સારું લાગ્યું.
રાત દિવસ.
માલ વધારે છે.
એમને નોલેજ ઓછું છે, મહેનત ઓછી છે. તમને નોલેજ પૂરું છે એટલે એને પૂરી ટ્રીટમેન્ટ જેવી જરૂર હોય એવી આપી દો છો, એટલે એનું રિઝલ્ટ ઉપર દેખાય છે
હા,
તમારો
એટલે સર,
ફળિયામાં.
અનુભવ વધારે છે, એમનો અનુભવ એ ઓછો એટલે.
હા, એમ
એટલે હરગવામાં શું છે કે નોલેજની જરૂર છે.
પેલું
બરાબર.
પહેલી વસ્તુ કે બધા ખેડૂતો કે ઓના સારું છે, તમે રાઈટ પ્રશ્ન કર્યો, બરોબર છે, કે ઓના સારું છે તો આપણે એવું કરીએ એવું શક્ય
હા,
નથી, નથી, જરૂર
નથી. નોલેજ પહેલું જરૂરી છે.
નોલેજ હોય તો જ થાય.
છોડને ઓળખવો જોઈએ કે છોડ શું માગે છે એ તમને ખબર પડવી જોઈએ, બરોબર છે?
સાચી વાત,
કે છોડ શું બધા બાર આપણે ખાતરો ચડાઈ ચડાઈ કે બધો નોજ નોજ કરશો ને ઉપર છોટશો ને એ મતલબ નહીં એમ.
તો આડઅસર થાય.
તો છોડને જે જરૂરી તત્વ હોય ને છોડ ઓળખીને આપણે કરી શકાય બધા બાર, કારણ કે બધાને ખબર છે કે છોડનું પત્તાની કિનારી પડે તો કયું ખાતર જુઓ, મય લીટી પડે તો કયું ખાતર જુઓ, ઉપર ટોચથી પ્રોબ્લેમ થતો હોય તો કયું જુઓ, નેચેથી પત્તું હુકાતું હોય તો કયું ખાતર જુઓ.
સાચી વાત.
બધા અલગ અલગ લક્ષણો છોડ તો બતાવતો જ હોય,
બતાવે પણ આપણે
બતાવતો હોય, સાચી વાત.
પણ આપણે શું છે જનરલી ખાતરો નાખતા હોઈએ છીએ કે જનરલી દવાઓ છોડતા હોઈએ, પણ આપણે રોગ ઓળખતા શીખવું પડશે, શીખવું પડશે.
શીખવું પડશે.
જો ખેતી સફળ બનાવવી છે તો શીખવું પડશે.
તો શીખવું પડશે.
જાતે ડૉક્ટર બનવું.
કોકના ક્ષેત્રમાં રોગ નહીં પણ એ કરે છે એ આપણે કરશો તો મેળ નહીં આવે, બરોબર છે?
નહીં આવે, સાચી વાત
એટલે આ તો ઘણો મોટો પ્રશ્ન છે, લોબો વિડીયો થઈ જાય.
જી.
પણ હવે આપણે તમે લગભગ PKM 1 ચાલે છે, બરોબર બિયારણ?
હમ.
હવે આપણે તમે મારે ફાર્મમાં જોયું, બરોબર છે, જૂનું બિયારણ એ જોયું, આ નવી વેરાયટી એ જોઈ, બરોબર છે, અને તમે PKM 1 એ જોયું, તો એમાં ને એમાં તમને શું ફરક લાગે છે?
હા, જોયું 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 જોયું. હું બંને જોયું. અમને રાત દિવસનો ફરક લાગે છે. એ તમારો છે ને શક્તિ, સરગવા શક્તિ, એને ખૂબ શીંગો છે અને પેલામાં ઓછી શીંગો છે.
સરગવા શક્તિ.
બરાબર, આખી લાઈનમાં 10% છે શીંગો અને આને 100%.
100%, બરોબર.
હા, અમને લાગે.
પેલી વેરાયટીમાં રોપા ડમી રોપા વધારે છે,
હમ હમ.
ડમી
ખરાબ રોપા અંદર. હા, અને આની
ના, એમાં તમારે સારું.
એટલે કહેવાનો મતલબ બે
અંદર એક જ રોપ.
હા હા, એક ના આવ્યો એ
છોડના આવ્યું હોય ને બે છોડના ના આવ્યું હોય,
હા,
રીતનું.
આપણે વધારે નથી કહેવા, બે છોડના આવ્યું બે એટલે 50% જે આવ્યું છે એને આના જેટલો માલ નથી, બરોબર છે?
હા, બસ આવી, આ બસ આવી નથી.
એ તો તમે જોયું.
સિંગોની ક્વોલિટી પણ નહીં.
ક્વોલિટી એ નથી.
ક્વોલિટી આની સારી છે.
એટલે એ તો અમને ખ્યાલ નતો, અમે વાવ્યું એટલે ખ્યાલ આવ્યો, બરોબર છે?
અને બીજો તમામ વાત એ એમાં એ જાણવા મળ્યું કે મૂળ આઈને જેટલો તમે કૃત્રિમ ઉપર રહેશો, ભાઈ કુદરતી ઉપર રહેશો એટલે આ સારું રહેશે, બરાબર છે. બાકી રાસાયણિક ખાતર વધુ વાપરશો તો એને કઈ કોઈ જરૂર નથી. હું સોણિયા ખાતરની વધારે જરૂર છે હું મને તમારા કહેવા પરથી લાગ્યું.
એટલે સોણિયું ખાતર, લીલો પડવાશ, જે આપણા બાપ દાદા ગેડિયા કરતા હતા પહેલા, જમીનના બધી હરાઓ નતા લેતા, એક રેસ્ટ આલતા હતા, લીલો પડવાશ કરીને એને કરતા હતા ને, સોણિયું ખાતર નાખતા હતા.
બરાબર. હાજી કરી લેસ્ટ ચાલતા હતા. હા હા.
અને અત્યારે કેવું છે કે આપણે ઉત્પાદન વધારે લેવું છે અને ખાતરોમાં આલવું નથી.
સાચી વાત.
પહેલાં આપણા બાપ દાદા કરતા હતા, સોણિયું ખાતર 71 વર્ષે નોખતા હતા. તમે નોખતા ને?
હા, નોખતા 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 અને એક સિઝન લેતા.
નોખતા. અને દેશી બિયારણ હતો એટલે માપનું ઉત્પાદન હાલતા.
બસ હવે હાઇબ્રિડ હાઇબ્રિડ થઈ ગયું.
હવે બિયારણ હાઇબ્રિડ થઈ ગયો એટલે 3 વર્ષમાં જે હાલે એક જ વર્ષમાં હાલ દે, અને પછી 3 વર્ષે ખાતરનો છે ને એ ના ચાલે, વર્ષે વર્ષે નાખવું પડે જો ઉત્પાદન લેવું હોય તો.
આપી દઈએ.
ખોરાક
સાચી વાત.
હા, ખોરાક ઉપાડે ને વધારે.
ઉપાડીએ તો એ પ્રમાણે નાખવું પણ પડે.
હા, એટલે આ તો બધો મોટો પ્રશ્ન છે, આ બધું ખેડૂતોને સમજવું પડે.
સાચી વાત.
એના બદલે બધું કોઈ વિડીયોમાં પૂરું ના થાય.
ન થાય.
ખેડૂતોને શું સલાહ આપશો તમે સરગવા વિશે?
ખેડૂતોને સરગવા થાય સારું છે, પણ પૂરી માહિતી લઈ જોણી તો તમે સફળ થશો.
હા,
એમ પૂરું નોલેજ લેવું પડે.
નોલેજ વગર, નોલેજ વગર કંઈ.
નોલેજ લઈને કરશો તો સફળ થાઓ.
ખાલી ઉગાડવાથી કઈ.
અને જેટલો કુદરતી માથે રહેશો એટલું સારું
હા હા હા.
કે બધા ખેડૂત ચાલ તો સરગવા ઉપર વળાય કે પેલોય કરે છે પેલોય કરે છે, જો એમ કરશો ને
રિઝલ્ટ મળશે. હા, ના,
ના, એથી કઈ નહીં થવાનું.
તો એટલું જેટલું ઉત્પાદન વાવેતર થાય ને એટલા નિષ્ફળે જવાના છે,
હા,
જવાના, સાચી વાત.
બરોબર છે? એટલે પહેલાં ટેસ્ટ કરીને થોડું ઘણું ટેસ્ટ કરજો.
નોલેજ લેશો.
એકી ફેરા 50 વીઘા કરવું હોય તો 10-15 વીઘા કરવું અને કરીને એ રીતે ચાલશો તો સફળ થાઓ.
હા, નહીં કરવાનું સાચી. હા, સાચી વાત.
અને જે સફળ ખેડૂત હોય તમારા આજુબાજુમાં એની સલાહ સૂચન લેજો તો તમે સફળ થાઓ.
બરાબર.
અને એક પ્રશ્ન ખાસ ખેડૂતોને કે ખેડૂત ખેડૂતને શીખવાડતો નહીં, એ તમારા જે કિસ્મતમાં હશે ને તમને મળવાનું છે, એટલે તમને આવડતું હોય તો બીજા ખેડૂતને શીખવાડજો, કારણ કે ઘણા બધા પ્રશ્ન આ રહ્યા હોય છે અને ખેડૂત ડબલાના ઉપરથી કવરે કાઢી નાખે છે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. સાચી વાત કહેતો નથી. હા, અને સાચી વાત ખેડૂત કહેતો નથી.
હા, થાય છે.
હા, સાચી વાત કહેતો નહીં. એટલે આપણે વિડીયોના માધ્યમથી ભલામણ કરીએ ખેડૂતોને કે તમને આવડતું હોય તો શીખવાડજો, તમારા કિસ્મતમાંથી કોઈ નહીં લઈ જાય અને એના કિસ્મતમાંથી એને મળશે.
સાચી સાચી વાત, સાચી વાત. નહીં લઈ જાય. પણ ખરેખર કોમરાજભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા જેવું માર્ગદર્શન આલવાવાળા ખેડૂતો અમને મળતા નથી.
તો
નથી.
એમને એવું છે કે આજે શીખી જશે ને તો એ કરીને છે અમારું માર્કેટ પડશે. પણ ખૂબ તમારો આભાર કે તમે ખેડૂત પુત્ર તરીકે અમને સારું માર્ગદર્શન આપ્યું.
તમારો ખૂબ ખૂબ આભાર, અમારા ફાર્મની મુલાકાત લીધી એ બદલ.
જી,
ઓકે.
રામ રામ.
ધન્યવાદ.